હાલમાં દેશમાં ચાલતી પ્રવર્તમાન સ્થિતિને ધ્યાને લઈ વડોદરા શહેરની સંવેદનશીલ કંપની ONGC મકરપુરા ખાતે પોલીસ કમિશ્નર દ્વારા યોજાઈ મહત્વપૂર્ણ બેઠક. ONGC કંપનીની સુરક્ષા રિવ્યૂ સંબંધી કામગીરી અંગે યોજાઈ છે બેઠક. બેઠકમાં પોલીસ કમિશનર, ONGCના ઉચ્ચ અધિકારીઓ અને સિક્યુરિટી જવાનો રહ્યા હાજર. ONGCના એકમની પ્લાન્ટ તપાસ કરી સુરક્ષા બંદોબસ્ત અંગે જરૂરી સૂચના આપી. ONGC community hall ખાતે યોજાઈ હતી બેઠક. પોલીસ કમિશનર ઉપરાંત ઉચ્ચ અધિકારીઓ, dog squad, bomb squad, SOG, crime branch અને સ્થાનિક
દિલ્હી બ્લાસ્ટના જે ઘટનાક્રમ પછી સમગ્ર દેશમાં આજે અલર્ટ છે. વડોદરા શહેર પોલીસ પણ બનાવના કુછી ક્ષણો પછી અલર્ટ મોડમાં આવી ગઈ હતી અને આજની તારીખે પણ કેટલાક પ્રકારના સુરક્ષા સંબંધિત એક્ટિવિટીઝ અને સિક્યુરિટી ડ્રિલ્સ આપણે કરી રહ્યા છીએ. આના ભાગરૂપે વડોદરા શહેરમાં સ્થિત એક મહત્ત્વના જે વાઇટલ ઇન્સ્ટોલેશન કહી શકીએ એવા ONGC, જે ભારત દેશમાં એક મહારત્ન પબ્લિક સેક્ટર અંડરટેકિંગ છે અને એમના સુરક્ષા આપણા માટે અતિ મહત્ત્વનું છે. આજે ONGCના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટરથી માંડીને એમના સુરક્ષા સંબંધિત જવાબદારી સંભાળતા ઉચ્ચ અધિકારીઓ, સિક્યુરિટી કર્મચારીઓ, સુપરવાઇઝરો અને અન્ય વિભાગોના અધિકારીઓ પણ આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા અને કોન્સ્ટેબલથી માંડીને એડિશનલ કમિશનર સુધીના આ જ્યુરિસ્ડિક્શન ધરાવતા અધિકારીઓ, પોલીસ અધિકારીઓ પણ અહીંયા કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે. બે ત્રણ વસ્તુ આપણે કરી છે. એક, સુરક્ષા સંબંધિત આપણા સેન્સિટાઇઝેશન અને અસેટને ધ્યાને રાખીને ફિઝિકલ સિક્યુરિટી, પેરીમીટર સિક્યુરિટી અને કરવાની થતી જે આંતરિક વ્યવસ્થાઓ અંગે ડિટેલમાં વાત કરી છે. સાથે સાથે એમના હ્યુમન રિસોર્સિસ, કેટલાક એમના on the payrolls, contractual labour, બધાના antecedent verification, access control measures, આ અંગે પણ આપણે ડિટેલમાં ચર્ચા કરી છે. સાથે સાથે એમના ઇન્ફોર્મેશન ટેકનોલોજી એસેટ્સ જે છે, સાયબર સિક્યુરિટીના થ્રેટ, આ બધા અંગે પણ આપણે વિસ્તૃત ચર્ચાઓ કરી છે. આ ડિસ્કશન પછી આપણા ONGCના સિક્યુરિટી અધિકારી કર્મચારીઓ અને પોલીસ વિભાગના કોન્સ્ટેબલથી માંડીને કમિશનર સુધીના તમામ અધિકારીઓ પણ આપણા એક સિક્યુરિટી ડ્રિલ અને અહીંયા આપણા ડોમિનેશન એક્સરસાઇઝ કરવાના છીએ. આના ભાગરૂપે આખા આજુબાજુના વિસ્તારમાં પણ anti social elements, criminals disruptive પ્રવૃત્તિ કરી શકે એવા કોઈ પણ ઇસમ સક્રિય ના બની શકે તે માટે શહેર પોલીસ સતર્ક બનીને એક્ટિવિટી કરનાર છે.
સાહેબ, વડોદરા યુનિટો છે ત્યાં પણ હવે આ પ્રકારની ડ્રીલ.
તમે જોયું છે કે છેલ્લા 2-3 દિવસથી કેટલાક વિસ્તારોમાં આપણા કોમ્બિંગ ઓપરેશન કરી છે, ચેકપોસ્ટો સતર્ક કર્યા છે, વ્હીકલ ચેકિંગ કરી રહ્યા છીએ અને domination exercise, foot patrolling, visibility વધારવાના પ્રયાસો આ બધી ચાલી રહ્યું છે. સાથે સાથે શહેરના અન્ય વિસ્તારોમાં પણ ઓઇલ ઇન્સ્ટોલેશન્સ, એરપોર્ટ અને અન્ય વાઇટલ ઇન્સ્ટોલેશન પણ છે. તબક્કાવાર ઇન અ ફેઝ્ડ મેનર, પેરેલલી અને સિક્વેન્શિયલી આપણે સિક્યુરિટી ડ્રીલ કરી રહ્યા છીએ. તમને વખતો વખત આ અંગે શહેર પોલીસ દ્વારા કરવામાં આવી રહેલી ડ્રીલ અંગે જાણકારી આપવામાં આવશે.
સાહેબ, એક આખરી સવાલ, સુરક્ષા સંબંધિત આ લોકોને કોઈ સૂચન કર્યું છે કે આટલી વસ્તુ એમને તકેદારી રાખવાની રહેશે, એવું કોઈ સૂચન કર્યું?
એમણે આ અંગે ડિટેલ ચર્ચા પણ કરી છે. આંતરિક રીતે આપણે સંકલિત તરીકે સે ઓડિટ પણ કરવાના છીએ અને જે કંઈ પરિબળો ખૂટે છે ONGC તરફથી પણ કમિટમેન્ટ જતાવવામાં આવ્યું છે કે આ પણ પૂરતા કરવામાં આવશે, જેથી કરીને અસેટનું સિક્યુરિટી બની રહે, કોઈ પણ રીતે કોમ્પ્રોમાઇઝ.